આત્મા ત્વં ગિરિજામતિ સહચરા પ્રાણઃ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિસ્થિતિ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, ભગવાન શિવની કૃપાથી માણસના જીવનના દરેક દુઃખ નાશ પામે છે. ભગવાન શિવની કૃપાથી નવગ્રહોની પીડા દૂર થાય છે. ભગવાન શિવની જ કૃપાથી દરેક પાપ નષ્ટ થાય છે. મિત્રો, ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઘણા ભક્તો નિરંતર ભગવાન શિવનું નામ સ્મરણ કરતા હોય છે. શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શિવનું નામ લેવાથી શું ફળ પ્રાપ્ત થાય છે તે જાણીશું આજના વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરીએ એ પહેલાં ભગવાન સદાશિવની કૃપા મેળવવા માટે કમેન્ટમાં ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મહામંત્ર જરૂર લખો. આવો શિવ મહાપુરાણ અનુસાર શિવ મંત્રનો મહિમા સમજીએ. સનતકુમારો વ્યાસજીને કહે છે કે હે ઋષિઓ, સાંભળો, જેઓ વારંવાર શિવ શિવ અથવા તો હર હર એમ ઉચ્ચારે છે તેઓની કોઈ કાળે નરકમાં ગતિ થતી નથી. તે માણસોને કોઈ દિવસ યમરાજાનો ભય રહેતો નથી. શિવ એવા બે અક્ષર જ જીવાત્માઓ માટે પરલોકનું ભાથું છે. તે જ મોક્ષ માટે સરળ ઉપાય છે. માત્ર આ બે અક્ષરનું નામ માણસને મોક્ષ ગતિ આપે છે. આજ માણસ માટે પુણ્ય ગુચ્છનું એક સ્થાન છે. શિવ એ નામ જ આ સંસારરૂપ મહાવ્યાધિનું ઔષધ છે. બીજું કોઈ સંસારરૂપ મહારોગને મટાડનાર ઔષધ દેખાતું નથી. પૂર્વે પુલકસ એને ઘણા પાપ કર્યા હતા, છતાં પણ શિવ એવું નિર્મળ નામ માત્ર સાંભળીને જ એને મોક્ષ પ્રાપ્ત થયો હતો. માટે હે મહાવિદ્વાન વ્યાસ, સજ્જન અને સમજુ મનુષ્ય શિવ વિશે ભક્તિ રાખવી, કેમ કે શિવની ભક્તિથી જ મનુષ્યને ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવની કૃપાથી જ માણસને સારી ગતિ પ્રાપ્ત થાય છે. માણસના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.